બોલો ઉમિયા
માત કી જય.
નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ. આજરોજ અત્રે શ્રી રામવિલાસ હોટલ ખાતે કચ્છ કડવા પાટીદાર વેપારી મંડળના વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમમાં આપ સૌએ આપનો કિંમતી સમય ફાળવી ઉપસ્થિત રહી કાર્યક્રમ ભવ્ય સફળતા આપી છે, તે બદલ વેપારી મંડળ તરફથી સૌનું સ્વાગત કરું છું. દિવાળી પછી લગ્નગાળાની મોસમ શરૂ થતી હોય છે અને ઉત્તરાયણ પહેલાં કમૂરતાની અસર રહેતી હોવાથી વર્ષોથી ચાલી આવતી ઉત્તમ પરંપરાને અનુસરીને આપણે કમૂરતાના પવિત્ર દિવસોમાં સ્નેહમિલન યોજી એકબીજા સાથે પ્રેમ, સ્નેહનો, સહકારનો અને ભાઈચારાનો દોર વધુ મજબૂત બનાવીએ છીએ. આપ સૌની આજની ઉત્સાહી હાજરી એ જ પરંપરાને સાચા અર્થમાં જીવંત રાખતી છે. વેપારી મંડળના વોટ્સએપ ગ્રુપ દ્વારા જાણ કરવામાં આવેલી માત્ર એક ટૂંકી સૂચના પરથી આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો છો, તે આપ સૌના સંગઠન પ્રત્યેના લગાવ, સન્માન અને ભાવની સાક્ષી આપે છે. અપેક્ષા છે કે આવનાર વર્ષોમાં પણ આપણું આ સુંદર સંગઠન સતત પ્રગતિના માર્ગે આગળ વધતું રહે. આપણે સૌ સાથે મળી પરંપરા જાળવી દર વર્ષે આવા સ્નેહમિલન અને પ્રવાસ જેવા કાર્યક્રમ જોતા રહીએ. સંગઠન વધુ સશક્ત બને અને આપણો સામૂહિક સ્નેહ વધુ ગાઢ બને તેવી હાર્દિક કામના. અંતમાં ફરી એકવાર આપ સૌનો ઉપસ્થિત રહેલા માનવીય સભ્યો તથા પરિવારજનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. 2 વર્ષના વાર્ષિક અહેવાલ. આજથી 2 વર્ષ પહેલાં નવીન કારોબારીની રચના થઈ ત્યારે મને મંત્રીની જવાબદારી સોંપી. એને મેં મારી રીતે ઉત્તમ પ્રયત્ન દ્વારા નિભાવવાની કોશિશ કરી છે. આ 2 વર્ષ દરમિયાન પાંચ કારોબારી મિટિંગ થઈ અને બે જનરલ મિટિંગ જમણવાર સાથે થઈ. જનરલ મિટિંગમાં સારો સપોર્ટ મળ્યો તે બદલ સર્વ વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ મંત્રીશ્રી. મિત્રો, આપણે ગઈ વખતે મિટિંગમાં એક ચર્ચા ખૂબ અગત્યની કરી હતી કે આપણે વાર્ષિક જે અહેવાલ આપીએ છીએ હિસાબનો, એ દર વખતે બધાને ઝેરોક્સ આપીએ છીએ. એ ઝેરોક્સ કાં તો આપણા ખિસ્સામાં રહી જાય છે, કાં તો ઘરે કબાટમાં, યા તો છેલ્લે ડસ્ટબિનમાં જાય છે. એટલે કાગળનો ઉપયોગ થતો નથી. કાગળ પણ વેસ્ટ થાય, પૈસા પણ બગડે અને કચરો પણ થવાનો છે. એટલે આપણે ગયા વખતે વાત કરી હતી કે આપણે પ્રિન્ટ આઉટ નહીં આપતા, બધાને મોબાઈલ, આપણા જે ગ્રુપ છે એ ગ્રુપમાં જ હિસાબનો સરવૈયો આપીશું. હમણાં મેં આપ જેટલા પણ ગ્રુપમાં જોડાયેલા છો એ બધાને મોબાઈલમાં આપી દીધું છે. કદાચ કોઈ ગ્રુપમાં નથી તો પછી જણાવશો, પણ આપણા આજુબાજુમાં બેઠેલા જે હોય એમના મોબાઈલમાં સરવૈયું છે, લેખાજોખ છે. હું અહીંયાથી સંભળી બતાવું છું, આપ એમાં ધ્યાન રાખશો અને જે પણ હોય સૂચના એ મને સૂચના કહેશો. વાર્ષિક હિસાબ છે નવેમ્બર 2024થી ડિસેમ્બર 2025. આપણે ગયા વર્ષે 2024ના નવેમ્બરમાં અહીંયા ભેગા થયા હતા, ત્યારથી લઈ અને આ 13 મહિનાનો હિસાબ છે.
આવકની વાત કરીએ તો ગયા વખતે આપણા જોડે સિલેક હતી 11,470 રૂપિયા. ગયા વર્ષે 5,000 રૂપિયા વાર્ષિક ફી 2024ની આવેલી છે. ગયા વર્ષે, સોરી, આ વર્ષે અત્યારે જે આપણે અત્યારે બ્રહ્મભોજન માટે ભેગા થયા છીએ, એની 100 રૂપિયા લેખે 211 પાસનું વિતરણ આજે થયેલું છે.